ધેનુમાં કોણ જાશે? એ જાગને મારા જાદવા, કૃષ્ણ તું ગોવાળિયા, કૃષ્ણ તું ગોવાળિયા, તુજે વિના ધેનુમાં કોણ જાશે? એ જાગને મારા જાદવા, એ જાગને જાદવા. પરાની હું જાણી રે રામ રામ, ઓ ગાગર ભરોસે ગોળી લીધી.
સાહિત્ય સંગીત કલા પ્રતિષ્ઠાન પોરબંદર દ્વારા ચોપાટી દરિયા કિનારે કદાચ પોરબંદરમાં પહેલી વખત પ્રભાતિયાનો કાર્યક્રમ વહેલી સવારે સાડા છ વાગ્યે યોજવામાં આવ્યો હતો. પ્રભાતિયા એ આપણી વિસરાતી જતી સંસ્કૃતિ છે. રાતના સમયે ખૂબ મોડે સુધી કાર્યક્રમો અને ડાયરાઓ અને બીજા અન્ય સંગીતના કાર્યક્રમો ચાલતા હોય છે, પરંતુ વહેલી સવારના પ્રભાતિયા એ હવે આપણને ક્યાંય સાંભળવા મળતા નથી. એટલે નવરંગ સંસ્થા દ્વારા પોરબંદરમાં સમુદ્રના કિનારે અને સાવરકુંડલાના પ્રખ્યાત ગાયક કલાકાર એવા રેખાબેન વાળાનો પ્રભાતિયાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો અને આ કાર્યક્રમમાં વહેલી સવારે સાડા છ વાગ્યે સમુદ્ર કિનારે પુષ્કળ પ્રમાણમાં લોકો ઉપસ્થિત રહી સાહિત્ય પ્રેમીઓએ આ પ્રભાતિયાની મોજ માણી હતી.